વીર કવિ નર્મદ શંકર લાલશંકર દવેની એકસો બાણુંમી જન્મજયંતિ નિમિત્તે તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. નર્મદ નિત્ય યુવાન હતા. એમની કવિતા પ્રેમ, શૌર્ય, યૌવન અને જોશભરી છે. પુનઃલગ્નની વાતો કરનારાઓનો પડછાયો પણ નહીં લેનાર સમાજની સાથે નર્મદ જ બાથોડિયા ભરી શક્યા હતા. દાંડીઓ પત્ર કાઢી ભલભલા ચમરબંધીની અંતર્ગત સાચી હકીકતો તો વીર નર્મદ જ છાપી શકે. પોતાની પાસે પૈસાઓ ન હોવા છતાં નિષ્દિન સાહિત્ય સૃષ્ટિ અને સમાજ સુધારણા કાર્ય કરતા હતા. દર વર્ષની પ્રણાલિકા મુજબ વડોદરાના મહાનગરપાલિકા દ્વારા કારેલીબાગ વુડા સર્કલ સ્થિત વીર કવિ નર્મદની અર્ધકદની પ્રતિમાને પુષ્પાંજલિ આપવામાં આવી હતી.
જય જય ગરવી ગુજરાતના રચયિતા અને આપણા ગુજરાતના પનોતા પુત્ર એવા વીર કવિ નર્મદ, એમના સમયમાં એમણે વીર રસ ઉપર ઘણી બધી કવિતાઓ લખી અને સમાજ સુધારક તરીકે એમનું નામ થયું. એમના સમયમાં એમણે જનજાગૃતિ અને હિન્દીને રાષ્ટ્રભાષા બનાવવા માટેનું અભિયાન એમણે સૌપ્રથમ ઉપાડ્યું. એવા વીર આપણા કવિ, એમની આજે જન્મજયંતિ છે. વડોદરા કોર્પોરેશન દ્વારા આજે અહીંયા પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એમના ચરણોમાં સત સત નમન કરું છું.
કવિ નર્મદ એટલે જ્યારે દેશ ગુલામ હતો ત્યારનો રાષ્ટ્રપ્રેમી કવિ કહેવાય. લોકોમાં શૌર્ય ભરવું, ડગલું ભર્યું તો ના હટવું, ના હટવું, ચલો આગે એટલે ફતેહ છે આગે, એમ કરીને એના શૌર્ય ગીતો બધા પ્રચલિત થયા છે. એ શૌર્ય ગીતમાંથી એક રાષ્ટ્રપ્રેમની ભાવના જાગે છે. અને રાષ્ટ્રપ્રેમ એટલે રાષ્ટ્રપ્રેમ એટલે એને કહેવાય કે એ જમાનાની અંદર જ્યારે કોઈ બોલતું નહોતું ત્યારે કવિ બનીને, ગદ્ય બનીને, બધા અનેક એના જે વિચારો હતા એ મૂકીને અંગ્રેજોની સાથે બાત ભીડવી, લોકોને જાગૃત કરવા, શૌર્ય ગીતથી લોકોના મનની અંદર લડવાની તાકાત આવે, એ તમામ બાબતો. અને રાષ્ટ્રપ્રેમ એટલા માટે કહેવાય કે એમણે એ જમાનામાં ત્યારે કીધેલું કે રાષ્ટ્ર રાષ્ટ્રભાષા એ હિન્દી હોવી જોઈએ, એ કહેનારો પહેલો વ્યક્તિ હતો. મારું માનવું છે કે શૌર્ય ગીતથી, ગદ્યથી એમને જે સમાજને જગાડવાની જે પહેલ કરી છે એમાં એ સમાજ સુધારક બી કહેવાય, રાષ્ટ્રપ્રેમી બી કહેવાય અને દેશ રાજ્યપ્રેમી બી કહેવાય કે ગુજરાતી સાહિત્યને એમને એટલો આગળ લઈ ગયા જેથી લોકોમાં એક જાગૃતતા આવી, લડવાની એક હિંમત આવી અને લડતા અંગ્રેજોને સામે ભગાડવાની જે તાકાત ઊભી કરી એનાથી એને ખરેખર નમન કરું છું. આજની પેઢીએ એમાંથી શીખવા જેવું છે કે ગમે તેટલી તાકાત તમને દબાવવાની કોશિશ કરે તેમ છતાં સાચી વાત કહેતા ગભરાવવું નહીં, એ એમનામાંથી શીખવા જેવું છે.